રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત પ્રદ્યુમન પાર્ક ઝૂ ખાતે રેકોર્ડ બ્રેક સહેલાણીઓ ઉમટી પડ્યા. બેસતા વર્ષથી આજ સુધીમાં છપ્પન હજારથી વધુ સહેલાણીઓએ ઝૂની લીધી મુલાકાત. ગુજરાતનું એકમાત્ર સૌથી વિશાળ ક્ષેત્રફળમાં પથરાયેલું છે પ્રદ્યુમન પાર્ક ઝૂ.
અ, રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ પ્રદ્યુમન પાર્ક ઝૂનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જે તે સમયના ગાઈડલાઇન અને માર્ગદર્શન મુજબ આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. દર વર્ષે આપણે વન્ય પ્રાણી વિનિમય હેઠળ જુદા જુદા ઝૂ ખાતેથી વન્ય પ્રાણીઓ મેળવી અને ઝૂમાં અલગ અલગ નવા નવા પ્રાણીઓના પાંજરાઓ બનાવી અને પ્રાણીઓને પ્રદર્શિત કરવામાં આવતા હોય છે. અત્યારે રાજકોટ ઝૂ ખાતે જુદી જુદી પાસઠ પ્રજાતિઓના પાંચસો ને નેવુંથી પણ વધારે પ્રાણી પક્ષીઓ મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવેલા છે. જેમાં ખાસ કરીને મુલાકાતીઓનું આકર્ષણની હું વાત કરું તો ખાસ એશિયાટિક લાયન અને સફેદ વાઘ વન્ય અ, મુલાકાતીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર અ, રહેલા છે. એમાં અત્યારે સફેદ વાઘના જે અ, બાળ જે છે, નાના સફેદ વાઘ બાળ જે છે, એને ખેલતા કૂદતા જોઈ અને વન્ય પ્રાણીઓનું ખૂબ જ અ, અ, જોઈને આહલાદક અને ગેધરિંગ પોઈન્ટ બની ગયેલો છે. મુલાકાતીઓમાં હું સંખ્યાની વાત કરું તો છેલ્લા દિવાળીનો તહેવાર છે એટલે છેલ્લા ચાર દિવસની અંદર જ ત્રેપન હજારથી પણ વધારે મુલાકાતીઓ જૂની મુલાકાત લઈ ચૂક્યા છે અને આ દિવાળીનો તહેવાર પૂર્ણ થતા સાઠ હજારથી પણ વધારે મુલાકાતીઓ ઝૂ ખાતે પધારશે અને રાજકોટ મહાનગરપાલિકાને છેલ્લા ચાર દિવસની અંદર જ અગિયાર સાડા અગિયાર લાખની આવક થઈ ચૂકી છે. અ, મુલાકાતી સુવિધાની હું વાત કરું તો આવા તે જન્માષ્ટમીનો તહેવાર હોય કે દિવાળીનો તહેવાર હોય, મુલાકાતીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે અને લાંબી કતારોમાં ઊભું ન રહેવું પડે અને ટિકિટ આરામથી મળી શકે તે માટે અ, અમે અ, વધારાના ટિકિટ કાઉન્ટર પણ ખોલી નાખવામાં આવેલા છે. અત્યારે આપ જોશો તો સતત અ, ચારથી પણ વધારે ટિકિટ બારી ખોલવામાં આવતી હોય છે. અ, વધારે ભીડ થાય તો ચારની જગ્યાએ પાંચ, છ, સાત સુધી અમે ટિકિટ બારી ખોલતા હોય છે. એટલે ટિકિટ બારી ખાતે મુલાકાતીઓ લાઇનમાં ન ઊભું રહેવું પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવેલા છે. મુલાકાતીઓની સુરક્ષા માટે કોઈ પણ જાતનું સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી જળવાઈ રહે તે માટે વધારાના એક્સમેન અને સુરક્ષા ગાર્ડને પણ આ તહેવારો દરમિયાન વધારે પોઈન્ટ ઊભા કરી દેવામાં આવતા હોય છે. મુલાકાતીઓના વાહનને પાર્કિંગ માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પાર્કિંગ સ્થળ ઉપર જ પણ જુદા જુદા સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવેલા હોય છે, જેથી કરીને મુલાકાતીઓ વ્યવસ્થિત પાર્ક કરતા હોય છે અને કોઈ વાહનોને અડચણરૂપ ન થતું હોય છે. પાર્કની અંદર જ હું વાત કરું તો મુલાકાતીઓ માટે અટાણે આપ જુઓ તો બેટરી કારની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે. મુલાકાતીઓ જે છે, સિનિયર સિટીઝન હોય કે મોટી ઉંમરના જે હોય છે, એને કોઈ ચાલવામાં મુશ્કેલી ન પડે એ માટે બેટરી કારની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. સમયાંતરે બેસવા માટે બેન્ચીસની વ્યવસ્થા કરવામાં આવેલી છે, ગાર્ડનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે આમ ઓલ ઓવર જોઈએ તો મુલાકાતીઓ માટે રાજકોટ ઝૂ અત્યારે ફરવા માટેનું એક આદર્શ સ્થળ બની ચૂકેલું છે.
સાહેબ, રાજકોટ
છેલ્લા ચાર દિવસની અંદર જ ત્રેપન હજાર મુલાકાતીઓ ઝૂ ખાતે પધારતા રાજકોટ મહાનગરપાલિકાને સાડા અગિયાર લાખની આવક થયેલી છે. કારણ કે આમ જોઈએ તો ટિકિટના દર જે છે એ ખૂબ જ મામૂલી છે. પુખ્ત વયના માટે ફક્ત અને ફક્ત વીસ રૂપિયા છે, નાના બાળકો માટે દસ રૂપિયા છે. એમ જોઈએ તો અહીંયા આમ જે આવકની દ્રષ્ટિએ વાત કરું તો ટિકિટના દર ખૂબ જ નોમિનલ રાખવામાં આવેલા છે અને સ્કૂલ કોલેજના બાળકો માટે તો પચાસ ટકા કન્સેશન આપવામાં આવેલી છે. એટલે સૌરાષ્ટ્ર માટે ફરવા માટેનું જે બાળકોને, શાળા કોલેજના બાળકો માટે ફરવા માટેનું પણ એક આદર્શ સ્થળ બની ચૂકેલું છે.
અમે મારા મામાના ઘરે આવ્યા છીએ. અમે ભાવનગર જિલ્લાના મહુવા મહુવાથી મહુવા સિટીથી આવ્યા છીએ. મારા મામાના ઘરે મારા મામા મમ્મી મને ફરવા લાવ્યા છે અહીંયા. હું પહેલી વાર જ પ્રદ્યુમન પાર્કમાં ફરવા આવી. અહીંયા અમે પ્રાણીઓ જોયા, પક્ષીઓ જોયા, માછલી ઘર છે, સફેદ વાઘ, સિંહ, વાંદરા ને ઘણું બધું અહીં જોવાનું છે. મને બહુ જ મજા આવી.